જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છે મારા વાલા. તો આજના મારા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે બનાવવાના છે સુરમાના લાડુ. ની મારે નથી બનાવવાના, મારે તો ખાલી શીખવાડવાના છે. બેન બા બનાવવા બેઠા છે.
હેલો, જય માતાજી, જય મહાદેવ. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં જ હશો. તો મમ્મી જોવો છે ને હે શૂટિંગ કરવાના છે આજે, અને આજે હું બનાવવાની છું ફર્સ્ટ ટાઈમ લાડવા. તો આવી જાજો મારા હાથના લાડવા ખાવા.
તો જો બેન બા લોટ સાળવા મળ્યા છે. આપણે ઝાઝા નથી બનાવવાના, 5, 7, 8 લાડવા જ બનાવવાના છે. એક વાટકો જેટલો લોટ લઈ લે.
તો બસ.
નાખ ને થોડોક હજી. તો જો બેન બા લોટ સાળે છે. ઘઉંનો જાડો લોટ લીધેલો છે, સ્પેશિયલ લાડવાનો દળાવેલો છે. હાલો, હવે મળીએ પછી થોડી વાર રહીને. હાલો, તો જો બેન હવે છે ને આપણે લાડવામાં મોણ નાખવાનું છે, તો તેલ નાખે છે મસ્ત. હજી એક પાવડું નાખી દે. હાલો, તેલ નખાઈ ગયું છે. હવે એને હમારે લોટ મિક્સ કરી નાખો. હાલો ફટાફટ. હાલો, જો બેન બા લોટ મિક્સ કરે છે. બસ મોણ માપનો જ છે. જો હવે મસ્ત કડક લોટ બાંધી નાખો, આપણે ભાખરીનો બાંધીએ ને એવો મસ્ત લોટ બંધાઈ ગયો છે. અને બેન જો મુઠિયા વાળવા મળ્યા છે. બેન, રસોડામાં આવીને રસોઈ બનાવો તો કેવું ફિલિંગ થાય? ગરમી કેવીક લાગે? મજા આવે રસોઈ બનાવવાની? તો રોજ બનાવજો.
તૈયાર છે. તો ચાલો, આપણે મુઠિયા બનીને તૈયાર છે અને હવે આપણે આને તળી નાખવી કા?
હા, ગેસ ચાલુ કરી દો. તેલ મૂકી દીધું છે. જો બસ ગેસ ચાલુ કરવાનો છે. હાલો ફટાફટ ગેસ ચાલુ કરો અને ધીમા ગેસે મસ્ત મુઠિયા તળી નાખો હો.
ગેસ ગેસ મારી દઈશ.
હા, ચાલો જો એ બે
આવું ને તેવું કર્યું છાના મને બધા ખાઈ લેજો, નકર લાઈટર મારી દઈશ લાઈટર.
જો આવી તો આપણે ધમકી આપે. જો હવે આનું શું કરવાનું બોલો, લ્યો. હાલો, જો ગેસ ચાલુ થઈ ગયો છે અને તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અને હવે બેન બા છે ને ધીમા ધીમા ગેસે મસ્ત મુઠિયા તળશે. ભલે વાર લાગે પણ મસ્તી ના તળવાના છે. અંદરથી કાસા રે ને બહારથી બળી જાય એવું ન થાય. આપણે મુઠિયા તળાવવા મળ્યા છે. હાલો, તો હવે બધા બેન મસ્તીના મુઠિયા તળી નાખે ને પછી મળીશું. બેન મસ્ત તળજો હો. જો આજ તો હું બારીમાંથી પાછી શૂટિંગ કરું, જો.
હાલો બધાય લાડવા ખાવા.
આ તળે છે અને તળાતા ઓછામાં ઓછી 20થી 25 મિનિટ લાગશે, કારણ કે ધીમા ગેસે તળવાના છે. તો એ બેન તૈયાર કરે ને આપણે મસ્ત ચોકોબાર ખાઈ લઈએ. તમારે ચોકોબાર ખાવી હોય તો હાલો આવી જાજો. જો મસ્ત ચોકોબાર આવી ગઈ છે, સરસ આવી છે, ચોકલેટ વાળું, કાજુ બદામ વાળી. હાલો ચોકોબાર ખાવા. બેને મુઠિયા તળી લીધા છે. હવે બેન એકાદ મુઠ્ઠી ભાંગો તો કેવું છે? તળાઈ ગયા છે મસ્ત તળા, કાસા નથી ને? હાલો જો બેને મસ્ત મુઠિયા સુરમું કરી નાખ્યું છે, બટકા કરી નાખ્યા, મિક્સરમાં ક્રશ કરવાના છે. અને બેન બા હવે મિક્સર લઈ લીધું છે અને છે ને હું આ ઠરે ને ત્યાં સુધીમાં બેન બા ખાંડ દળે છે મિક્સરમાં. તો હાલો ખાંડ દળવા. મિક્સર ચાલુ કરી દીધું છે, ખાંડ દળે છે બેન, ખાંડ દળે છે હો. બોલ હવે બોલ.
આપણી ખાંડનો પાવડર તૈયાર છે ને હવે છે ને લાડવાનું બધું ઠરી ગયું છે, તો એનો ભૂકો કરી નાખવી ને પછી પાછા મળવી હો.
જો આ મુઠિયા આપણે તળીને ભાંગીને રાખ્યા હતા ને, હવે એ બેન મિક્સરમાં નાખે છે. હવે એ મુઠિયા દળે છે.
બધા પાક નાખ દો.
આ બધા એકારે ઝાર મોટો છે ને બધું હમાઈ જાય. જો બેન હવે બેનને પાસે ગીત તો ચાલુ જોયું.
શોખીન.
આ બેન પાછા ગીતના શોખીન છે. તો
એ પાન નહીં ભાઈ.
હવે એને આ કોઈ નથી જડતો. જો આવું એ પહેલી વખત કામ કરે ને એને આવું થાય.
થઈ ગયું, થઈ ગયું, મળી ગયું.
થઈ ગયું. હાલો હાલો ફટાફટ મિક્સર ચાલુ કરો. હાલો લાડવાનું દળો. હાલો મિક્સર ચાલુ થઈ ગયું છે. હવે સુરમું દળાય છે, થોડી વાર રહીને મળીશું મારા વાલા. આમ જો ડિસ્કો કરતા કરતા તો લાડવા બનાવે. એ લાડવા બનશે કેવા, ડિસ્કા જેવા, ખાવા જેવા. દાણા છે નાખી દો ને ત્યારે ક્રશ થઈ જાય. કોઈ લોકો બધા બધા વીણી વીણીને ખાઈ જાય લાડવામાંથી. બસ બસ હવે ચાલુ કરી દો. તો હાલો જો મસ્ત કાજુ ને બદામ નખાઈ ગયું છે, દળાય છે. અને જો મસ્ત મિક્સરમાં ક્રશ કરી નાખ્યું, હમાય ક્રશ કરી નાખ્યું, એટલે આને આપણે સાળવાની જરૂર નથી. થઈ બસ જો બેને ઘી લઈ લીધું છે અને ઘી ગરમ કરવા મૂકે છે બેન બા. હાલો ઘી ગરમ કરી લો, બહુની છે સતપસ કરજે. લાડવા વાળવા બેસી ગયા છે. હાલો બેન અંદર ખાંડ દળેલી છે, તમે ભેગ રાખી છે, અંદર મિક્સ તો કરો. હાલો ખાંડ જો મિક્સ કરી દીધી છે. કાજુ બદામ તો આ ભેગા દળી નાખ્યા હતા, નકર છોકરા શું કરે, સારું સારું વીણીને ખાઈ જાય, લાડવા કોઈ ખાય નહીં. તો ગરમ ન હોય, થોડું થોડું નાખ.
બધું.
હાલો જો ઘી નાખે છે, બસ જરૂર પ્રમાણે નાખતા જાજો હવે, અને ફટાફટ લાડવા વાળી લ્યો. સારું હાલો તો હવે લાડવા વાળી લઈ પછી મળીશું મારા વાલા. અને લાડવા ખાવા આવવાનું ભૂલતા નહીં. વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. આજે વિડીયો બેને હું કે શૂટ મેં કર્યું છે, કામ બેને કર્યું છે, તો કેવો વિડીયો લાગ્યો છે જરા કમેન્ટમાં કહી દેજો.
હું લાડવા પહેલી વાર બનાવું લાઈક કરવાનું ભૂલતા નહીં.
હા, અને મેડમ છે ને પહેલી વાર લાડવા બનાવે છે, તો પ્લીઝ લાઈક કરવાનું ભૂલતા નહીં. ચૈતર મહિનો છે એટલે ભૂરખિયા બાપાનો થાળ ધરવાનો હતો, તો આજે લાડવા બનાવ્યા છે અને બેન બા પાસે બનાવડાવ્યા છે. એ બાને એને શીખાઈ જાય, આપણો વિડીયો બની જાય, દાદાને થાળ ધરાઈ જાય, એકારે ત્રણ કામ થઈ જાય વાલા. વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને બેન હાટુ એક એક લાઈક કરી દેજો. તમે કોઈ લાઈક નથી કરતા યાર. અને જો બેને મસ્ત લાડવા વાળવાનું કામકાજ ચાલુ કરી દીધું છે ને જો મસ્ત એક લાડુ વાળી દીધો છે, બધા વાળે છે, આપણે હાથ અડાડ્યો નથી, બધું કામ બેને કર્યું છે. હું જેમ કહેતી ગઈ એમ બેન કરતા ગયા છે. બસ હવે આવી રીતે બધા લાડુ ધીમે ધીમે વાળી લઈશું અને ઉપર ખસખસ લગાવી લઈશું એટલે આપણા લાડુ તૈયાર. હાલો, લાડુ તૈયાર થાય પછી મળીએ, ત્યાં સુધી આરામથી ટીવી જોઈએ. આજ આપણે કેવો આરામ થઈ ગયો. મસ્ત લાડુ બનીને તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો તમે લાડુ. ચાલો નજીકથી બતાવું. તો મસ્ત લાડુ બની ગયા છે, બેને વાળી લીધા છે. આપણે હાથ હાવ ચોખ્ખા છે, આપણે કાંઈ કર્યું જ નથી. અને આ બેને લાડુ મસ્ત બનાવ્યા છે અને હવે દાદાને થાળ ધરી દઈશું. તો બસ આજ માટે એટલું જ. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટમાં કહી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજ માટે એટલું જ. કાલ નવા વિડીયોમાં નવા કામ સાથે ફરીથી મળીશું. તો ત્યાં સુધી બાય બાય, જય માતાજી, જય મહાદેવ. મહાદેવ બધાને ખુશ રાખે મારા વાલા.